માતાજી મિત્રો, આજ અમારો બીજો વ્લોગ ચાલુ થાય છે, એટલે તમે અહીંયા સુધી જોતા રહેજો. અમે શાનો પ્રોગ્રામ રાખ્યો છે તમને અમે છેલ્લે વિડીયોમાં બતાવીશું. ચાલો, અમે દુકાન પહોંચી જવા આવ્યા છે, એટલે તમે જોતા રહેજો અમે શાનો સામાન લાવીએ. દુકાનથી સામાન લઈને વળતા થયા છે, એટલે આ શાનો સામાન છે તમે છેલ્લા વીડિયો સુધી જોતા રહેજો. અમે આ સામાન લઈને વળતા થયા છે, એટલે તમે જોતા રહેજો અમે છેલ્લે શું બનાવીએ છીએ. અમે હવે ઘેર પહોંચવા આવ્યા છીએ, એટલે તમે જોતા રહેજો. અમે ઘેર જઈને બતાવીશું આ શું છે.
તો અમે આવી ગયા ખેતરમાં. તમે અમે શું બનાવીશું એ તમે બ્લોગમાં જોડાયા રહેજો. તમને ખેતર બતાવી નાખો. અમારે લોકેશન ઉપર અમે આવી ગયા હતા, તમને બતાવશું કે અમે શું બનાવી રહ્યા છે. રાજુભાઈ, કોઈ કેવું છે તમારે?
ના ના.
તો તમને અમે લોકેશન ઉપર મળીએ.
આઈડિયો કિશને મોય મેલ દે.
હવે લોકેશન પર આવી ગયા છો, એટલે તમે જોજો અમે શું બનાવીએ. અમારા મિત્ર બધું વસ્તુ લઈને આવી રહ્યા છીએ. હવે આવે એટલે અમે હવે બધું તૈયાર કરીએ. યાત્રા વેણીએ એટલે અમારે જે વસ્તુ બનાવવાનું છે અમે એનું બનાવીએ.
એટલે કે
અમે હવે યાત્રા વેણીએ. અમારે બધું કોમ પતી ગયું છે, એટલે અમે આજ શું લાયા છીએ એ તમને બતાવીશું.
કોમ પતી ગયું છે એટલે એટલે બતાવી ગયું.
અમે મેગી લાયા છીએ આજ, એટલે અમારે મેગીનો પ્રોગ્રામ રાખવાનો છે.
આજે અમારે મેગી વઘારવાની છે,
એટલે અમારે આજ મેગીનો પ્રોગ્રામ રાખવાનો છે.
એટલે અમારા બ્લોગમાં જોડાયા રહેજો.
માર કિશનને પહેલો બે માર કિશનને પહેલો બે યાત્રા ભાગી અને અમાર વિપોને મેગીની તૈયારી કરી. અમારે હવે મેગી બનાવવાનું કામ થઈ ગયું છે, એટલે હવે અમે મેગી બનાવીશું. એટલે તમે
તમારે મેગી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને પાણી ગરમ થઈ ગયું છે. રાજુભાઈ, બતાવજો પાણી. અંદર મેગી હવે નાખી દઈએ.
માર કાળુ બાબા મેગી મને નાખે.
અમે ઓણસી ભૂલી જતા એટલે અમે કિશનને લેવા મૂક્યો તો અમારા હવે વિપુને મેગીમાં મસાલો નાખી અમે તમને બતાવીએ. આ વિપુ મેગીમાં મસાલો નાખી.
હાલ બોરે, હાલ રેડી.
એ વિપુ હવે તોડી મસાલો નાખી મોય.
હમ
એ તપેલી હમણાં ઊંધી પડવા નથી.
તો હજી મેગી હમણાં ખ્યાલ તો રાખી મહેનત નહીં
આખી મેગી હમણાં ફેલ જો અમારી મહેનત આખી.
પડશે લાવજી
અમારા વિપુને બહુ ઝડપમાં મસાલો નાખવાની.
કે વિપુને હવે પૂછ્યા ત્યાં
વિપુને હવે ભૂસા થયા જબ્બર. હવે મેગી તૈયાર થઈ ગઈ, તમે જોવો છે બનાવી. એટલે અમે હવે બધાને મેગી આલીશું. મારા વિપોરે રકેબીઓ ધોવી એટલે ખાલી મેગી ખાવાની, એટલે રકેબીઓમાં આ જો અમાર મેગી મોઢા પોણી ના જાય. કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ એટલે અમે હવે ખાઈ લઈએ. મારા વિપોને મેગી બતાવી, હવે વિપોને ખાઈ. હવે વિપા અને કિશનબેન મેગી જબર ભાવે,
કેવી બની રાજુ? કેવી છે મેગી? ચેક કરજો.
મેગી જબ્બર બની છે.
જબ્બર બની છે, બ્યુટીફુલ,
અમારા વિપુને જબ્બર ભાવે મેગી અને કિશનને જબર ભાવે. અમારે
બોલો તો ખરા મુદ્દે.
મસ્ત બની છે મેગી. હવે
મસ્ત બની મેગી. તમે કોઈક દાડો ઘરે ટ્રાય કરજો બનાવવાની.
હો.
મેગી ખાઈ લઈએ અમે પછી તમને મળીએ. અમારા વિપુ જબ્બર ભૂસા છે એટલે બે બે ત્રણ ત્રણ વાર મેગી ખોય. વિપાનો મેગી જબર ભાવે. અમને એમ થોડી સારી ભાવે, પણ શું કહેવું તમને,
પાણી શું કેવું લે લે
અમારે પાર્ટી એવી કાઢીને જબ્બર કરી તો લો.
પાણી.
અમાર વિપુ થોડી આલી એટલે વળી ખાઈ લો.
હવે અમે થોડું હવે મને લે લો આલો. તમે એટલી બધી નહીં પડી પેલા.
અમે મેગી ખાઈ ગયા એટલે અમારે એક મેગી વધી, અમે એ ઘેર લઈ જઈશું. તમને અમારો વ્લોગ ગમ્યો હોય, હવે અમારે નવા નવા વ્લોગ આવશે રોજ એમ, એટલે તમે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.